છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે અધિક મુખ્ય સચિવશ્રી અધ્યક્ષતામાં વનબંધુ કલ્યાણ બે યોજના અંતર્ગતના કામોની સમીક્ષા બેઠક યોજાઈ. છોટાઉદેપુર જિલ્લામાં આદિજાતિ વિકાસ વિભાગની વનબંધુ કલ્યાણ બે યોજના અંતર્ગતના કામોની સમીક્ષા બેઠક અધિક મુખ્ય સચિવ શ્રી જગદીશ પ્રસાદ ગુપ્તાના અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં છેલ્લા ત્રણ વર્ષમાં વિવિધ કચેરીને ફાળવેલ ગ્રાન્ટ અંતર્ગત થયેલા કામોની પ્રગતિ અંગેની વિગત મેળવી ચર્ચા કરવામાં આવી હતી. આ સમીક્ષા બેઠક અધિક મુખ્ય સચિવ શ્રી જગદીશ પ્રસાદ ગુપ્તાએ પ્રયોજના વહીવટદાર કચેરીના અધિકારીશ્રીઓ સાથે યોજનાકીય બાબતો પર ચર્ચા કરતા જણાવ્યું કે જિલ્લામાં જે કામોની જરૂરિયાત છે તેને પ્રાથમિકતા આપવામાં આવે. વિકાસ કામોના આયોજનનું અમલીકરણ વખતે આવતી મુશ્કેલીઓનો ઉકેલ શોધવાનો પ્રયત્ન કરો. યોજનાકીય વિકાસ કામો સમયમર્યાદામાં પૂર્ણ થાય તેવું આયોજન કરવું. જે વિકાસ કાર્યો પ્રગતિમાં છે તે ઝડપથી પૂર્ણ કરવામાં આવે. માળખાકીય સુવિધાઓના કામોનું મોનિટરિંગ કરવામાં અધિકારીશ્રીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પોલ જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પ્રયોજના વહીવટદાર શ્રી કલ્પેશકુમાર સરપંચ શર્મા, તાલુકા વિકાસ અધિકારી શ્રીઓ સહિત સંબંધિત વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.